હેલો દોસ્તો, નમસ્તે, જય જોહાર, જય આદિવાસી અને જય દ્વારકાધીશ. તો દોસ્તો, આજે અમે જઈ રહ્યા છે દ્વારકા અને તો દ્વારકા જઈ રહ્યા છે. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો અને આજ નવા બ્લોગમાં તમને ખૂબ સુંદર અને સારું અને ભગવાનના દર્શન કરાવવાના છે અને ખૂબ સારા નજારા જોવા મળશે તમને આ બ્લોગમાં. તો દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો અને સૌથી પહેલાં તમને નાગેશ્વર ગોપી તળાવના દર્શન કરાવીએ છીએ. તો આ છે વિડીયો. આ જગ્યા છે એ નાગેશ્વર છે અને શંકર ભગવાનની ખૂબ મોટી મૂર્તિ છે અને આ સુંદર ખૂબ સારો નજારો છે, જુઓ વિડીયોમાં. અને નાંગણ માતાની પણ દર્શન કર્યા અને અંદર આપણે શું કહેવાય, કેમેરા અલાઉડ નહોતો તો કેમેરા નથી લઈ ગયા. અને બહારનું આ દ્રશ્ય જોવા મળે છે તમને ખૂબ સુંદર. અને આ મંદિર છે અને આ બધા લોકોએ જો શંકર ભગવાન અને મા પાર્વતી બિરાજમાન છે ખૂબ સુંદર જગ્યા પર. અને આ ભોલેનાથની ખૂબ મોટી મૂર્તિ બનાવેલી છે. તો દોસ્તો, કેવું લાગે તમને ખૂબ સુંદર અને સારું દ્રશ્ય? જો ભગવાન કેમ બિરાજમાન છે, કેટલા સુંદર દેખાય છે જો. અને વાતાવરણ કેવું છે સુંદર, આકાશમાં વાદળા છાયા છે જો. જો ભોલેનાથની મૂર્તિ કેટલી બહુ મોટી છે, બહુ મોટી. ને આ અમારી ટીમ છે, આ બધા ફોટો પડાવે છે અને ઊભા છે અને સામને મંદિર છે. ત્યાંથી અમે નાગેશ્વરની દર્શન કરીને બેટ દ્વારકા નીકળીએ છીએ ત્યારે આ ઓખાનો દરિયાકાંઠો આવે છે. તો જો સાઈડમાં નાવડીઓ બધી મોટી મોટી પડેલી છે. આ જેટલી ઝંડીઓ દેખાય છે બધી નાવડી છે આ બધી. અને આ હાઈવે પર અમે ટેમ્પો ભાડે બાંધીને ગયા હતા, તો ટેમ્પામાં રહીને હું વિડીયો શૂટિંગ કર્યું. જો નાવડી કેટલી છે ને બહુ બધી. જો આ ઓખાનું રેલવે સ્ટેશન એમ તેમ બોર્ડ ને બધું આવ્યું. અને આ અમે જઈશે બેટ દ્વારકા. દેખો દોસ્તો, દરિયાનો સુંદર નજારો અને ત્યાં બેટ દ્વારકા જતાં ખૂબ સારો અને મોટો બ્રિજ આવે છે. તો એ બ્રિજનો નજારો જો ખૂબ સુંદર અને મોટા મોટા તાણિયાઓ લગાવેલા છે. અને જો દરિયાકાંઠાનો નજારો જો દોસ્તો, ખૂબ સુંદર અને સરસ. અને બ્રિજ કેવડો મસ્ત દેખાય જો નજારો.
અને આ મારા સાડુભાઈ બ્રિજ ફોટો વોટો ખેંચવા માટે, વિડીયો બનાવવા અને થોડો લાવો લઈ લઈએ એમ કરીને અમે ગાડી રોકી છે અને વિડીયો જો તમને હું નજારો બતાવું છું. દરિયાકાંઠો, અંદર નાવડીઓ ફરે છે. આ બધા દોસ્તો, અમારા સાથીદાર બધા ઊભા છે. અને આ બ્રિજ છે, જો દોસ્તો, કેટલો મસ્ત લાગે છે, સુંદર અને સારો નજારો. આ અમારા સાડુભાઈ, પછી અમારી ટીમ ઊભી છે બધા. જો દરિયાકાંઠો કેવડો છે, દરેક જેટલી પણ નજર જાય ત્યાં સુધી આપણે પાણી ને પાણી જ જોવા મળે. અને અંદર નાવડીઓ તરે છે. અને આ અમે બેટ દ્વારકા દર્શન કરી, પછી આ દ્વારકાધીશ મંદિરે ગયા અને પેલો આ શરૂ થાય છે ગેટ અને આ અમે પહોંચી ગયા છે. અહીંયા આપણે જઈએ છીએ દ્વારકા. અમે થોડી વારમાં પછી ગાડી પાર્કિંગ લગાવીશું. જો આ દ્વારકાધીશ ભગવાનનું મંદિર જોવા મળ્યું સામને. અને આ જગ્યા પર લગભગ ગયા વર્ષે કે આગલા વર્ષે જ્યારે વીજળી પડી હતી અને મંદિરને કાંઈ નથી થયું, તો આ ચમત્કાર થયો હતો દ્વારકાધીશ મંદિરે. હા, તો આ નજારો છે દોસ્તો, આ દરિયાકાંઠે વસેલું છે, મતલબમાં આ ભગવાન બિરાજમાન છે. આ દરિયાકાંઠો છે સુંદર, અને આખો વિડીયો જોતા રહેજો, તમને દરિયાકાંઠો અને દરિયો પણ બતાવીશું. તો અમે ગાડી પાર્કિંગ લગાવી દીધી છે અને હવે ઉતરીએ છીએ. બધા કમ્પ્લીટ રેડી થઈ જાય. અને હવે તો મંદિર બંધ છે, 5 વાગે ખુલશે. તો અમે જેટલી પણ જગ્યાએ અમે ફરીએ છીએ એ બધી જગ્યાએ તમને નજારો બતાવીશું. અને ક્યારેક તમે પણ દ્વારકા ફરવા માટે જરૂર જજો અને ભગવાનના દર્શન કરવા માટે ખૂબ મજા આવશે. આ તળાવ છે બધું, મતલબમાં દરિયાની આમ કોર આવેલી છે. આ પક્ષીઓ બધા અંદર તરે છે પાણીની અંદર. જો, અને આ મતલબમાં દરિયાનો કિનારો આવેલો છે, ત્યાં દ્વારકાધીશ મંદિર બિરાજમાન છે ભગવાન પણ. અને આ બ્રિજ છે ઓલી સાઈડ જવા માટે, ઓલી કોરે સામને કેટલો મસ્ત લાગે.
આ ભગવાનનું મંદિર છે. હવે મંદિર મતલબમાં બંધ છે. દિવસના 3 વાગ્યા છે અને આ ઊંટ સવારી કરવા માટે આપણે નાહી લીધું હોય ને ઉપર બી જોરદાર સવારી કરવા માટે થોડા ઘણા કંઈક પૈસા લેતા હોય છે. અને આ ગેટ છે ભગવાનના દર્શન કરવા માટે જવા માટે. અહીંથી બી જવાય છે અને ઓલી સાઈડથી બી જવાય છે. દોસ્તો, જીવનની અંદર ભગવાનના પણ દર્શન કરવા જોઈએ અને જિંદગીમાં આવ્યા છે તો શું લઈને જવાના છે? અને આપણે ક્યારેક સમય કાઢીને ફરી પણ લેવું જોઈએ. પછી એવો સમય ક્યારેય આવતો નથી ફરવાનો. જે છે તે આ જ સમય છે આપણે જીવનની અંદર, તો ક્યારેક ટાઈમ કાઢીને આપણે ફરવું જ જોઈએ. તો હું માછલી ખૂબ જોવા મળી, તો માછલીને હું આપણે શું કે નાસ્તો નાખ્યો અને આ માછલીઓ ખાય છે નાસ્તો. અને આ પક્ષીઓ દોડીને આવ્યા. જો નાસ્તો દેતો હતો ત્યારે પક્ષીઓ પણ દોડીને આવ્યા, તો એમને પક્ષીને પણ પછી અમે નાસ્તો દીધો અને ખવડાવ્યા. ખૂબ મજા આવી યાર, અને ખૂબ સારો નજારો છે, જોરદાર. દોસ્તો, ક્યારેક ભગવાનના દર્શન કરવા માટે જરૂર જરૂર જજો દ્વારકા. અને બેટ દ્વારકા બી ખૂબ મજા આવે છે, જોરદાર નજારો છે. પણ એ જગ્યાએ હું તમને વીડિયો મંદિર સુધીનો નથી બતાવ્યો. હા, જો અમે પક્ષીઓને દાણા નાસ્તો ખવડાવીએ છીએ, હાથ પર બેસીને કેવા ખાય જો. જો દોસ્તો, તો તમે પણ આવો લાવો લઈ શકો છો. હા, અમારે આગળ શાળા છે ગોવિંદભાઈ, અને પાછળ હું છું સફેદ ગુલાબી બુશર્ટમાં. તો આ પક્ષીઓ બધા ખૂબ, બહુ બહુ એટલે બહુ પક્ષીઓ છે. આપણે હાથમાં આમ દાણા પકડીએ એટલે ઓટોમેટિક ચણી જાય, આવે નજીક આવી જાય તરત દોડીને. જુઓ કેવો નજારા, શાનદાર મસ્ત. ભગવાનના દર્શન કર્યા, ખૂબ ખુશી થઈ. અને ઘણા સમયથી દ્વારકા દ્વારકા ખાલી નામ સાંભળતા હતા, હવે સાક્ષાત ભગવાનના દર્શન કરી લીધા. દોસ્તો, જીવનની અંદર જવું જ જોઈએ ક્યારેક ફરવા માટે, ખૂબ આનંદ થાય આપણને દિલમાં. અને આ પક્ષી કેટલા સુંદર અને મસ્ત, કેટલા સુંદર છે, એકદમ વ્હાઈટ.
આ દરિયાકાંઠો છે, સામને આગળ દરિયો છે અને આ ભગવાનના અહીંયા સુધી એ પાણી આવેલું છે. અને અમે પૈસા પછી ઓલી માસીને દઈ દીધા પાછા.
60 રૂપિયા આપો
અને માસી કેટલા વધ્યા હતા એ પાછા દીધા. અને આ બધા લોકો એ પક્ષીઓને નાસ્તો નાખે છે, ચણાવે છે. જુઓ, અને કેટલા બધા પક્ષીઓ. દોસ્તો, કમેન્ટ કરીને જરૂર બતાવજો કેવો નજારો છે અને તમે કમેન્ટ કરજો કે ભગવાનના દર્શન માટે દ્વારકા જવું જોઈએ યા નહીં અને કેવડી મજા હશે એ તમે ખુદ જઈને મજા લઈ શકો છો. અને આ અમે દરિયાકાંઠો અને દરિયો જોવા માટે ગયા હતા આગળ. તો આ દરિયો છે, જુઓ, અંદર મોટી મોટી નાવડીઓ ફરે છે, પણ એ બરાબર નથી દેખાતા, સામને છે. તો આ દરિયો છે, જુઓ કેવો નજારા જુઓ દોસ્તો, હરેક જગ્યા પર પાણી પાણી જોવા મળે. અને અમે ભગવાનના દર્શન કરી લીધા અને હવે સાંજ થઈ, સાંજના લગભગ 6:30 વાગ્યા અને હવે ઘેર નીકળવા માટે અમે ભગવાનના દર્શન કરી પાછા ફર્યા અને નાની મોટી ચીજ વસ્તુ લઈ લઈએ ક્યારેક નામ યાદગાર માટે. આ બધી લારી પર અલગ અલગ ટાઈપની બધી વસ્તુ વેચાતી હોય છે. અને આ સૂર્યાસ્ત થવા ગયો છે, સાંજ થઈ. જુઓ દોસ્તો, કેવો નજારા. અને આ બધા પાર્કિંગ કરેલી છે ગાડીઓ ને બધું, બસ છે, ટેમ્પા છે, રિક્ષા છે, બધું કારો છે, બધું પાર્કિંગ જગ્યા છે. તો દોસ્તો, જિંદગીમાં ફરવું ખૂબ અને સારું, ખૂબ અને ખૂબ જ મજા આવે. તો તમે પણ ક્યારેક લાવો લેજો, ભગવાનના દર્શન પણ થઈ જશે અને ખૂબ તમને આનંદ પણ થશે. અને અમને પણ બધી ટીમ બધા લગભગ 10-11 જણા ભેગા થઈને ગયા હતા, ખૂબ જ મજા આવી. તો દોસ્તો, વિડીયો જોવા માટે ધન્યવાદ અને જીવનની અંદર બીજાને પણ ખુશી આપો. તો વિડીયો જોવા માટે ધન્યવાદ અને વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરી દેજો અને શેર કરજો દોસ્તો તમારા દોસ્તોમાં. તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અહીંયા આપણે એન્ડ કરીએ છીએ.